શ્રીરામચંદ્રમ શરણમ પ્રપદ્યે, શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે. સૌ પ્રથમ આ સાત્વિક ઉત્સવે તથાસ્તુની આ ભૂમિને પ્રણામ કરું છું. એની રજને મનોમન મસ્તક ઉપર ધારણ કરું છું. આ ભૂમિ ઉપર વિરાજમાન પ્રેમ મંદિરમાં ભગવાન શ્રી કૃષ્ણ અને શ્રી અલ્લાદીની શક્તિ એના દર્શન કર્યા. કૃતાર્થોહમ, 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 ન સંશય. બહુ જ આનંદ થયો અને મારા તરફ એમનો અહેતુ સદભાવ રહ્યો એવા આપણા સૌના પૂજ્ય દાદા, એમના ચરણમાં પ્રણામ કરું છું. દાદા, રાધે રાધે. મારા આનંદની વૃદ્ધિનું એક ત્રીજું કારણ છે અને તે છે મારી આ સુંદર પૃથ્વી, એના જે દેવતાઓ છે એવા આટલી મોટી સંખ્યામાં દેવતાઓ અહીંયા વિરાજમાન છે, વિદ્યા પુરુષો અહીંયા વિરાજમાન છે, એ બધાને પ્રણામ કરતા બહુ જ આનંદ અનુભવું છું. દાદા, આમ તો આપના આશીર્વાદથી હજી ખરતું પાન નથી, પરંતુ ઉંમર તો છે, પણ ખરતું પાન નૂતન કિસલયના દર્શન કરે, નવી કૂપળોના જ્યારે દર્શન કરે છે ત્યારે એ પર્ણ હલતું પડી જવા માટે નથી હલતું, એ નૃત્ય કરે. અને તેથી હું બહુ જ રાજી થાઉં છું. મારા સમાજમાં આટલા વિદ્યા પુરુષો, યુવા સ્યાત સાધુ, યુવા અધ્યાપક આવી અમને દાદા બહુ રાજી થાય છે. હા, એને નહીં વર્ણવી શકું, એનો મને અતિશય આનંદ છે.
તદુપરાંત પૂજ્ય દાદાના માતુશ્રીના દર્શન થયા, એમના મને આશીર્વાદ મળ્યા. પૂજ્ય દાદાના પિતાશ્રીનો આ શિવ સંકલ્પ જે દાદા પૂર્ણ કરી રહ્યા છે અને એના કાર્યમાં વ્યાસપીઠની સાથે જોડાઈને આટલા શુભેચ્છકો, દાતાઓ, સુહૃદો, આ બધાને પણ ખૂબ ખૂબ પ્રસન્નતાપૂર્વક આવકારું છું. પ્રતિવર્ષની માફક આટલા નવદંપતિ ગૃહસ્થ જીવનમાં પ્રવેશ કરે છે, એને પણ પંચદેવ સંપન્ન આ મંચ આશીર્વાદ આપે, કારણ કે આવો મંચ છે એ પંચદેવ સંપન્ન હોય છે. અહીંયા પંચદેવો હોય જ છે, એ એમને આશીર્વાદ આપે. તદુપરાંત કલા, શૌર્ય, શિક્ષણ અને સેવા, આ ચાર ક્ષેત્રોમાં જેમણે સમાજની સેવા કરી છે એવા ચાર એવોર્ડ તથાસ્તુ વિદ્યાપીઠ એવોર્ડ અપાયા. એ એવોર્ડ જેમને અર્પણ થયા એમને પણ એમના શૌર્ય બદલ, એમની સેવા બદલ, એમની કલા બદલ અને એમના શિક્ષણ કાર્ય માટે હું નમન કરું છું. દાદાનો અને આપણા સૌનો આ રાધે રાધે પરિવાર એ બધાને પગે લાગુ છું. બાપ જય સિયારામ, રાધે રાધે, રાધે રાધે, રાધે. બરસાના અને વૃંદાવનથી રાધે રાધેના મોજા મોજે આ બાજુ આવી રહ્યા છે. એ મોજાઓને આટલા વિશાળ પાયે પ્રસાવનાર એક મહાપુરુષ આપણી વચ્ચે છે અને તે જીગ્નેશ દાદા છે. એનો મને આનંદ છે. મને કોઈએ એમ કહ્યું પાંડુરંગ દાદાના સમયમાં, પાંડુરંગ દાદાને બધા દાદા કહેતા હતા, આપણે બધા જ એમને દાદા કહીએ, પૂજ્ય દાદાને. અમારા તરફ બહુ જ આત્મીય એમનો સદભાવ રહ્યો, એટલે એને હું દાદા કહું, દાદાને દાદા કહું, બ્રાહ્મણ દેવતાઓને જોઉં એટલે હું દાદા જ. મારે 5 દાદાઓ છે. એક ઋષિકેશસ્થ મહામંડલેશ્વર અનંત શ્રી વિભૂષિત મારા વિષ્ણુ દાદા, બીજા એમના મોટા ભાઈ મારા સદગુરુ ભગવાન ત્રિભુવન દાદા, ત્રીજા હનુમાન દાદા, ચોથા શંકર દાદા અને પાંચમા આ બધા મારા દાદા સાહેબ. આ ભૂદેવો છે મારે. એમાં આ દાદા અમારા દાદા મુંબઈથી પધારે છે. મને કોઈએ કહેલું કે આપને દુનિયા બાપુ કહે અને તમે એમને દાદા કહો. મેં કીધું એ આ જ પરંપરા છે કે બાપુનો જે બાપ હોય એ જ દાદો કહેવાય, બીજું ન કહેવાય. એટલે મારા માટે આ બધા ખરેખર પૂજ્ય છે. હું બહુ રાજી થાઉં, બહુ રાજી. મને એમ થાય છે કે નહીં વ્યક્ત કરી શકો. હું બહુ રાજી.
અને આવી વિદ્યાપીઠ તથાસ્તુ અહીંથી ઘણી વખત પસાર થવાનું થયું છે, પણ યોગ ન હોય, જ્યારે યોગ થાય ત્યારે આજે મારા માટે, આપના માટે નહીં દાદા, જોગ લગન ગ્રહવાર તિથિ સકલ ભય અનુકૂળ, આ પાંચેય એની યાની પાંચેય અંગ પંચાંગના અનુકૂળ થયા છે. અને હું આ સુંદર સત્વપૂર્ણ સંસ્થાના દર્શન કરી રહ્યો છું. અહીંયા આવીને ખરેખર ભીતરની સાત્વિકતામાં વધારો થઈ ગયો છે એવું ફીલ કર્યું છે. ઠાકોરજીના દર્શન કરીને, આપ સૌના દર્શન કરી. આવી વિદ્યાપીઠો એક વસ્તુ તો એ કે જો સંસ્કૃત નહીં હોય તો સંસ્કૃતિ નહીં ટકે. એક બહુ જ ભયંકર વિઘ્ન આવશે આપણી ઉપર કે સંસ્કૃત હશે તો જ સંસ્કૃતિ ટકશે, અને સંસ્કૃતિ હશે તો જ મારા ને તમારા સનાતન ધર્મના સંસ્કારો ટકશે. આ વગર આ બધું દાદાએ અહીંયા સંસ્કૃત ભણવું ભણાવવું એની આખી વિદ્યાપીઠ, બહુ સેવા થાય છે, યજ્ઞ સેવા થાય છે, ઠાકોરજીની સેવા થાય છે, આવા સામાજિક કાર્યો થાય છે. એક વ્યાસપીઠ શું ન કરી શકે, શું ન કરી શકે? અને એમાંય ભગવત કૃપાથી અમારી વ્યાસપીઠો હવે પાછી જવાન થતી જાય છે. એનામાં પ્રૌઢપણું આવ્યું હતું, એ હવે પાછી જુવાન થતી જાય છે. એ મારા કથા જગતના એક માણસ તરીકે મારા માટે બહુ જ આનંદનો વિષય. એવા સમયે દાદા હું શું કહું, પણ મને ગીતાના 5 યજ્ઞો યાદ આવે છે. દ્રવ્ય યજ્ઞ, તપો યજ્ઞ, યોગ યજ્ઞાસ તથા સ્વાધ્યાય જ્ઞાન યજ્ઞાશ્ચ યતય સંચિત. ગીતાએ આમ તો યજ્ઞો તો પૌરાણિક વિષ્ણુ યજ્ઞ અહીંયા થઈ રહ્યો છે આ નવ દંપતીને આશીર્વાદ આપવા માટે. ઘણા યજ્ઞો છે, પૌરાણિક યજ્ઞો, કર્મકાંડના વિદ્વાનો બધા વિરાજમાન છે. પૌરાણિક યજ્ઞ હોય, વૈદિક યજ્ઞ હોય, ઘણા પ્રકારના યજ્ઞ હોય. ગીતાએ તો આપણા જેવા માણસો માટે સરળ યજ્ઞ બતાવ્યો. યજ્ઞાનામ જપ યજ્ઞોસ્મિ, જપ યજ્ઞ એ હું છું, મારી વિભૂતિ છે. પરંતુ દાદા મને એવું લાગે છે, મને કહેવા દો, આપને ગમે ન ગમે, પણ આવી સંસ્થાના જ્યારે દર્શન કરું, કારણ કે આ સંસ્થા નથી, આ અમારી આસ્થા છે. આ સંસ્થા નથી, આ ભારતીય સંસ્કૃતિની વ્યવસ્થા છે. આ સંસ્થા નથી દાદા, તમારા પૂર્વજોના આશીર્વાદથી તમારી એક અવસ્થા અહીં અમને બતાવે છે. એક મહાપુરુષની સ્થિતિ ક્યાં છે, એવા અવસ્થાના દર્શન. એટલે આવી સંસ્થામાં આવું ત્યારે એવું લાગે કે અહીંયા દ્રવ્ય યજ્ઞ થઈ રહ્યો છે. આટલા દાતાઓ, દાદાએ કેવી વાત કરી કે સેવા તો કરે જ છે, પણ હું પરદેશ જાઉં ત્યારે 2-2 3-3 મહિના સુધી આ બધા મારી સાથે. આ દ્રવ્ય યજ્ઞ છે. દ્રવ્ય અને દ્રવ્ય યજ્ઞ કેવલ પૈસાથી જ ન થાય. દ્રવ્ય યજ્ઞ એટલે જે સંસ્થામાં માણસ જાય અને એનું હૃદય દ્રવીભૂત થાય, એની આંખોમાં દ્રાવણ આવે, અશ્રુ સરે. સાચો દ્રવ્ય યજ્ઞ તો આ છે. દાદાની આંખમાં એના ખૂણા ભીંજાયેલા જોઉં, આ બધું જોઈને મેં મારી જાતને રોકી છે. મારા ખૂણા ભીંજાતા જતા હતા ઠાકોરજીના દર્શનમાં. મારા બધા જ પૂજ્ય ચરણોને જોઉં ત્યારે મને એમ હતું કે હું આજે કેટલો પ્રસન્ન છું. આજની મારી સંધ્યા કદાચ વિશેષ સંધ્યા છે. સંધ્યા કર્યા વગરની મારી સંધ્યા થઈ રહી છે. નહીતર હું પણ સામવેદી સંધ્યા કરનારો એક જીવ છું, કારણ કે મને સામવેદની સંધ્યાની દીક્ષા પૂનાના એક સામવેદી બ્રાહ્મણ પાસેથી મને પ્રાપ્ત થઈ હતી અને મારો પોતાનું સામવેદ છે, એટલા માટે હું સંધ્યા. પણ મને એમ લાગે છે કે આજે મારે સંધ્યા કરવાની જરૂર નથી, મારી સંધ્યા પૂરી થઈ ગઈ. એટલે અહીંયા દ્રવ્ય યજ્ઞ થઈ રહ્યો છે. હા, બિલ્ડિંગો બનશે, દાદાનો જે જે કોઈ મનમાં સંકલ્પ હશે ઠાકોરજી પૂરો કરે એ બધું જ થશે આજના દેશકાળ પ્રમાણે. પરંતુ સાચો યજ્ઞ તો અહીંયા દ્રવ્ય યજ્ઞ. અહીંયા માણસ આવે ને એની આંખ ભીની થઈ જાય. જે દિવસે આશ્રય અને અશ્રુ આ બે વસ્તુ આપણે ગુમાવશું. ભૂમિમાં મને આ 5 યજ્ઞોનો અત્યારે પરિચય થઈ ગયો છે. દ્રવ્ય યજ્ઞ, તપ યજ્ઞ, યોગ યજ્ઞ, સ્વાધ્યાય યજ્ઞ અને જ્ઞાન યજ્ઞ. કઠિન બહુ છે, પણ આજે લોકોને સનાતન ધર્મ તરફ જાગૃતિ આપે છે. એ જાગૃતિ આવા જ્યાં યજ્ઞો થતા હશે ત્યાં બધાને ચોક્કસ ખેંચી લાવશે અને નવી પેઢીને દાદા આપ જાગૃત કરી રહ્યા છો. હું જોઈ રહ્યો હતો આ કલાક દોઢ કલાકથી કે બહેનો દીકરીઓ દાદાને જોઈને રાધે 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 આ ઉચ્ચારણ કરે. આ બહુ મોટું કામ થઈ રહ્યું છે કે નવી પેઢી જાગૃત થઈ રહી છે. વિશેષ કંઈ નહીં કહેતા, ઠાકોરજીને પ્રણામ કરીને, દાદાને પ્રણામ કરીને, સમય હશે, અનુકૂળતા હશે, આગળથી હું ક્યાંય બંધાયેલો નહીં હોઉં, આવતા પાટોત્સવમાં આવીશ, પણ આટલી શરતો સાથે સમય હશે, ક્યાંય આગળથી બંધાયેલો નહીં હો, હું તો મારા માટે આવીશ. હા, 10 માર્ચ પેલું ભાઈ લખી રાખ્યું, નિલેશ, ક્યાંય આપણે કથા બથા નથી શું છે? 10 માર્ચ જરા લખી રાખજો. ક્યાં ક્યાં છે?
તો વિશેષ કંઈ નહીં કહેતા, અમે તો શબ્દના સેવકો છીએ સાહેબ. શબ્દ અમારો સ્વામી છે અને અમે શબ્દોના સેવક છીએ. જેમ તેમ શબ્દ વાપરીએ તો અમારી શારદા રિહાઈ જાય સાહેબ, અને શારદા રિહાય એવો ધંધો અમે ન કરીએ. એટલે હું તોડી તોડીને બોલી રહ્યો છું અને મારી બહુ જ દાદા પ્રસન્નતા છે. આપની પાસે બહુ મોડો આવી શક્યો, પણ જ્યારે યોગ હોય ત્યારે જ આપી શકે. મોટા મોટી પ્રસન્નતા કોઈ એક વખત થઈ. ઠાકોરજીના દર્શન કરવામાં તો અતિશય આનંદ આવ્યો, પણ મને આ દર્શન કરવાનું આજે અમારી રાસપીઠો, અમારી યજ્ઞપીઠો, અમારી સાધના પીઠો, અમારી વિદ્યાપીઠો, આમાંથી ઘણાને હું મળી ન શક્યો, ઘણા વિશે મને માહિતી ન હોય, પણ આજે બધાના દર્શન થયા. સાહેબ, એક વિદ્યા પુરુષના દર્શન કરો ને બ્રહ્માના આશીર્વાદ, એના ઉપર બ્રહ્મા આશીર્વાદ હોય છે. હા, એક વૈષ્ણવના દર્શન કરો એટલે વિષ્ણુ ભગવાન આપણા ઉપર પ્રસન્ન થઈ જાય. અને એક કલ્યાણ કરનારો સમાજનો કોઈ પણ માણસના દર્શન કરો તો મહાદેવ કોળે કળાએ આપણા ઉપર વરસતો થઈ જાય. તો આ સ્થાનમાં મને બહુ સારું લાગ્યું. અહીંયા કૃષ્ણ બિહારી નૂરનો એક શેર બોલે ને તો કે એટલા બદનામ થયો છો ને હવે, ઇતને બદનામ હુએ હૈ ઇસ જમાને મેં કે લગે કે સદિયા આપકો હમે ભૂલાને મેં સાહેબ. એવો એક એ તો બીજાનો શેર છે, પણ મારે કૃષ્ણ બિહારી નૂરનો એક શેર કેવો છે કે યહાં કોઈ આયા ભી હૈ. યાદ રાખજો, એક સાધુ બોલે છે. આ એમને ન થાય દાદા, આપના પિતા કરી શક્યા, પણ આ ભૂમિમાં જ આપ શું કામ આવ્યા? અને અહીંયા કોઈ વસ્તુ મને ભવ્ય નથી લાગતી, દિવ્ય લાગે છે. અને ભવ્ય ભંગાર થાય, દિવ્ય કોઈ દિવસ ભંગાર નથી. અમારે રામાયણમાં લખ્યું છે કે જાનકીજી જ્યારે અત્રિના આશ્રમમાં અનસુયાજીને મળ્યા ત્યારે એને અનસુયાજી દિવ્ય બસન ભૂષણ પહેરાય, દિવ્ય વસ્ત્રો આપ્યા છે, અલંકારો આપ્યા. પછી ચોખવટ કરી કે જે નિત નૂતન, જે અલંકારો કોઈ દી જૂના ન થાય, જે વસ્ત્રો કભી ફાટે નહીં, જે નિત નૂતન અમલ, જે મેલા ન થાય અને કાયમ એ વસ્ત્ર કે અલંકાર પોતાના સૌંદર્યને બરકરાર રાખે એવા. એટલે અહીંયા ભવ્ય નથી, ભવ્યતા તો કેટલી ઇમારતો જગતમાં બને છે, પણ અહીંયા અને દિવ્યતાની છાયા.